Vadodara શહેરના પોલો ગ્રાઉન્ડમાં ભરાયા છે પાણી. રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડ્યો અને મેદાનમાં પાણી ભરાઈ ગયા. મેદાનમાં પાણી ભરાતા ક્રિકેટ રસિકો મુશ્કેલીમાં મુકાયા છે. મેદાનમાં યુવાનો ક્રિકેટ રમતા હોય છે ત્યારે પાણી ભરાવાના કારણે મેદાનમાં જવાની પણ હવે જગ્યા રહી નથી. તો પોલો જે ગ્રાઉન્ડ છે તેમાં પાણી ભરાઈ ગયું છે અને સૌથી મહત્વની વાત એ છે કે અહીંયા લોકો ક્રિકેટ રમતા હોય છે. વડોદરા શહેરના પોલો ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે.
વડોદરામાં ગઈકાલ રાત્રે માત્ર ત્રણ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા હતા અને તેને લઈને અત્યારે અમે લોકો આવી પહોંચ્યા છે પોલો ગ્રાઉન્ડ મેદાનમાં, કે જ્યાં રોજ જે યુવાનો છે ક્રિકેટ રમતા હોય છે તે મેદાનમાં આપ જોઈ શકો છો કે પાણી ભરાવાના કારણે આ મેદાન તળાવ બન્યું હોય તેવો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર આખા જે મેદાન છે તેની અંદર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ તમામ પાણી વરસાદી પાણી છે અને મહત્વની બાબત છે ગઈકાલે જે વરસાદ વરસ્યો તેના કારણે આવી રીતના જે ખુલ્લા મેદાનો છે તે તળાવમાં ફેરવાયા છે અને જ્યાં જુઓ ત્યાં પાણી પાણી તળાવમાં જે મેદાનમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ રાત્રિના સમય દરમિયાન પાણી ભરાયા હતા, રોડ રસ્તા પર પાણી ભરાયા હતા, પરંતુ તે પાણી ઓસરી ગયા છે. પરંતુ જે મેદાનના ભરેલા પાણી છે તે હજુ પણ યથાવત છે અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મેદાનમાં પાણી હોવાના કારણે જે યુવાનો અહીંયા રમવા માટે આવતા હતા તેઓ આજે નથી આવ્યા અને કહી શકાય કે આખું જે મેદાન છે તે મેદાન નહીં પરંતુ તળાવ બનીને અહીંયા દેખાતું હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.